પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ ધોધમાર વરસાદ. સેલવાસની પીએમ આવાસ યોજના જે છે તે મકાનો છે જે પાણીમાં ગરકાવ થયા છે. આવાસ યોજનામાં ગોઠણસમા પાણી ભરાતા લોકો પણ હેરાન પરેશાન છે. સેલવાસ તથા આસપાસના વિસ્તારમાં પણ વરસાદી પાણી જે હતા તે ભરાયા છે. તો આવાસ યોજનામાં ગોઠણસમા પાણી ભરાતા લોકો પણ હાલાકી ભોગવી રહ્યા છે. સતત લોકો દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. દર વર્ષે ચોમાસામાં સેલવાસની આ જ પ્રકારની સ્થિતિ હોય છે, ત્યારે હજી ચોમાસાની શરૂઆત અને તે જ દરમિયાન સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, સેલવાસ સહિતના આસપાસના જે વિસ્તાર છે તે તમામ વિસ્તારમાં જળભરાવની સ્થિતિ જોવા મળી છે. જમીન ત્યાં જળની સ્થિતિ, ત્યારે પીએમ આવાસ યોજનાના જે મકાનો હતા ત્યાં પણ કેડસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે. પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ ધોધમાર વરસાદ. સેલવાસની પીએમ આવાસ યોજના જે છે તે મકાનો છે જે પાણીમાં ગરકાવ થયા છે. આવાસ યોજનામાં ગોઠણસમા પાણી ભરાતા લોકો પણ હેરાન પરેશાન છે.